આ હારો છે ને, આ એસિડ નો છે કે એની વાળો છે?
પેલો હશે.
તેલ વાળો નહીં, એસિડ નો હશે.
આખી નદી જાય.
હું આવ્યું કોઈ તો હજી નથી આવ્યું કોઈ.
હોય નથી આવ્યું.
હજી મારે કોઈ નથી આગળ આવશે, અવળો કરતો છે ને ઘડીક રાખવો પડે.
હું તો ખિસ્સામાં નાખી દઉં જેટલું હાલે એટલું. આટલો જોઈ લો, આ બધું હોય તો મેળો સગું છે કે એવું આવી જાય. देखो दोस्तों, तुझे ડબલા મિલ ગયા.
ડબલું ના આમાં કોમેન્ટ કો કરી.
આપણે ફેન એટલા બધા નથી નકર તો કોઈ ખબર કરે આમાં.
એક કોઈ નથી આવ્યું, એક આવ્યું.
મારે તો કોઈ નહીં જાગે.
હલો મિત્રો, કોમેન્ટ કરો મિત્રો, કેવો વરસાદ પાણી કેવા છે? એને ઓલામાં આવી ગયો, નાનો જ એવો લાગે આમાં.
આ નાનો જ આવ્યો. હું
આમાં તો ત્રણ જણા આવી ગયા, આગળ આવવા મળશે ઘા ભેગા.
હાલો ફરતો આંટો મારો એટલે હું ડબલાની વ્યવસ્થા કરું.
મિત્રો જો આજ કાંક વરાપ નીકળે એવું શું છે મિત્રો, જો વાદળા બાદળા કાંક તૂટ્યા છે.
ના ના, મને જોશો કે
તમારે રિક્વેસ્ટ નથી આવી.
હજી મેળા પર ચડવું હોય તો, મેળા પર ચડવું હોય તો હવે હું કઈ નહીં દઉં.
હે
આ તો હું હારી ગયો હાવ કે ખાટલો લઈ લીધો તો ઘરે આનંદ પડ્યો હોય.
ઇન્ડિયન પીડ્યો હોય કોણ નહીં જો.
તેર આવી ગયા તો તેર મારે આગળ ગયા ગયા આમ તો આવી જાય વીસ પચીસ ત્રીસ જણા ઘડી.
જય બાપા. ભાઈ આ બધું આપણે મોટી ડુંગળીનું આખું વાડીનું સર્વે
મિત્રો જો વરસાદે રેડી કરી નાખ્યું છે.
સર્વે કરી નાખો વાડીનું. ના ક્યાં થતો આમને જવાનું તો તને શું લાગે તું સલમાન ખાન છો, તને એમ લઈ લઉં આમને હું પૈસા મળી લાહે?
આમ જાવું છે ને વિડીયો આવવાનું બંધ કરી દીધું ને આપણે કોઈ નહીં.
તો તને કોઈ કોમેન્ટમાં ગાયરું દીધી છે કે ફોન કરીને ધમકી મારી છે? ઘરનો દીકરો લાગ ગાઢે ચડી ગયેલો છે.
નહીં ભાઈ, કાંઈ એવું કઈ છે જ નહીં ને, એવું કઈ છે જ નહીં,
હાશે ક્યાંક ઝપટમાં આવી ગયેલો એવું નથી લાગતું?
ક્યાંય નહીં, ક્યાંય નહીં.
હા, મેં તો ઘણા ખરા કે તમે ફોનમાં વિડીયોમાં આમ તેમ બોલતો એટલે ઉપાડી લો.
હમ હમ
અહીંયા ડુંગળી લાગે.
હમ આયો ડુંગળી. આમાં તો પાણી ઝપટથી ઉપાડી લે હો, ફૂંકાઈ ગયું ગાય ગમ.
હમ
ના ના કાકડી એક મિનિટ જોતો ખરી પેલા.
એ બસ જવું છે
હા, બધું આમ ફરતો આટો મારી લઈએ.
હા, તમે ગારો નથી ને, કૂતવું નથી ને બોટ વાળા,
નહીં નહીં, આમાં તમારો પગે નહીં બગડે.
તો વાંધો નહીં.
ભલામણ આ દેશની ધરતી છે. વાદળું ચડ્યું છે, આ એક ફરી એટલે આગળ આપણે ત્રણે પાણી પાણી દેખાય કે ના? વેલો તો છે, ઓલું કઈ ગયું?
ઓ મિત્રો, કોમેન્ટ બોમેન્ટ કરો મિત્રો. કેવા વરસાદ પાણી કેવો છે? જો વરસાદે ભૂકા કાઢી નાખ્યા જો, બધે ડુંગળીને રેડી કરી નાખી.
વાહ બા, વાડી આટા મારીએ. ઓ તો ડબલે બબલે જાતા આવીએ. તૈયારી કરો છો? હા, અમે તો વાડીમાં લાઈવ છાસી, મેં તો હાલો ઘડીક. એ તો લાઈવ છાસી મોબાઈલમાં, મેં કીધું ડબલે બબલે જાતા આવીએ. ના તો મરાઈ જાય વાડીએ. હા, એનું થઈ ગયું. બપોર પછી તમારી બેન ને એને બોલ એને લેવા બોલાવી પડી. એને તમારી બેન ને એને કે બોલા અંગૂઠો નો દેવાનો હતો ને, એના નામ એના નામે
હું ગાડી લઈ આવ્યો એમને. કેટલામાં પડી?
બેન ના નામે થયો. એના અંગૂઠો લીધો ને તો ફિંગર ને એવું બધું આવ્યું એમ.
એક ને વીસ. તો એટલે મોંઘી પડી એક ને વીસ માં.
હા, એને પાછી બોલાવી પડી મારે.
સીબડા બીબડા નથી કઈ?
મેં ફાઈનલ વલ ફરે મારો અંગૂઠો દીધો તો હે હાલો, હા હા, નીકળી ગયું.
હલો મિત્રો, છવ્વીસ જણા જોડાઈ ગયા છે આપણે. લાઈક કરો મિત્રો, લાઈક કરો, કોમેન્ટ કરો મિત્રો.
હા, તો હવે થઈ ગયો, હવે આવી જાય.
કેવો વરસાદ હતો તમારે કોમેન્ટમાં બતાવો.
હા,
આજ અહીંયા કાંઈક આપણે બરાબર બરાબર થઈ છે એવું લાગે છે મિત્રો.
ના આપી ને પાંચ આપી. હા હા, એ તો સો દોઢસો રૂપિયા લે, ત્યાં સુરત કઢાઈ નાખશું તો. હમ થઈ તો જો, મેં ધક્કો તો બહુ લાંબો થઈ ગયો, પણ મેં તો હાલો આ થઈ તો જો, બીજો નંબર હતો. હમ મેં કીધું હાલ છે હવે, બીજું હું થઈ તો ગયું. હમ શું છે, વરસાદ બંધ થયો કે
હલો મિત્રો, આપણે તો વાડીમાં નીકળી ગયા છીએ જોવા.
કાંઈ નથી?
કેવા વરસાદ વરસાદ કેવો છે મિત્રો, કમેન્ટ કરો મિત્રો.
સારા મારો આવી ગયા. આમાં તો ચાલુ બહુ કહેવાય. આમાં જો વાદળા ખાલે ખાલે ઉડે હવે.
હાસ કાક થયું છે તો અત્યારે તો ઓલું થઈ ગયું છે.
હમ એટલે જ ને તમારે તેવી આવી છે.
નહીં હો.
હમ પાછી
હરીશભાઈ હરીશભાઈ ભાઈ લાઈક કરી દીધી છે. હરીશભાઈ લાઈક કરો, કમેન્ટ કરો મિત્રો.
હવે તો જોઈએ. હવે હવે આમાંથી નહીં નહીં. હાલો,
બોરડીને બોર આવી ગયા બોર.
નહીં થાય તો નીકળીએ હવે, પ્લાન કરીએ હવે. હવે નાથી કઈ નહીં, પણ હવે આ બધું થઈ જાય ને હરખું વરસાદ. આ થઈ આ થાય એવું આમ તો નીકળી જાય વેલા છે ને, ત્યાંથી સવારે તમને ગાડી મળે, ઓલી ફેરી મળી જાય. હા, રોરો ફેરીમાં જાઉં.
મિત્રો જો આમાં બોર આવી ગયા છે,
ના ના, હું એકલો.
કાસા બોર.
એ બધા હારે જ નીકળવાનું. હું હું એ દિવસે આવે પછી લઈ જાય ને.
શું છે મૂળો છે હતા
ના ના,
ઝીણા ઝીણા લાગે છે.
હા, દીકરીમાં તો બહુ મજા આવે.
દેખાડ દેખાડ મૂળો. હા તો મૂળો એટલે તું મોઢો ફેરવી જાય એમાં.
કામ છે પણ આઠ નો લોકો છે સવારે. આપણે સવારના આઠ સાડા આઠ અને એક ચાર વાગ્યાનો, પાંચ પાંચ કે ચાર. હા, હાજી. શું તો ના હવાનું હોય તો એની બાજુ.
ડુંગળી હવે બારે વી આવી કા વરસાદ નહીં
મોટી થાય એટલે એમ જ થાય.
એમ જ એમ ને
હમ ડુંગળી તો ન હોય કરે.
આપણે નથી
એ તો સામાન તો અહીંથી એટલું બધું થાય તો નહીં પડે. હવે હગાઈ છે ને, એટલે બાર તેર તારીખની હગાઈ છે, એટલે હવે
કળી બધી બહાર જ ને ગાંઠિયો બધો બહાર ગાંઠિયો દેખાવ. હા.
હવે એ જ વિચાર કરી છે તો થોડા આમે કઈ કારખાના ચાલુ છે.
થોડી ડુંગળી એમ ને બધી.
હમ
હવે તો
મિત્રો છવ્વીસ જણા જોવે, લાઈક કરો મિત્રો, કોમેન્ટ કરો મિત્રો. હજી લાઈક આમાં ઓગણત્રીસ જણા જોવે છે ને ત્રણ લાખ જ આવીશ.
દાદા
આપણે દસ લાખ નો ટાર્ગેટ છે, દસ લાખ પૂરી કરો મિત્રો જલ્દી.
વરસાદ.
આજ દસ જ કરવાની છે કાલ ભાઈ.
હા, તેર.
વરસાદ જો અંધારેલો છે જોરદાર.
વાઈન ઉતારી ડબલું ઉતારીને જાય.
હા, એ તો છે.
નદી ઘાસતી લાગે.
વાંધો નહીં, જોઈએ વરસાદ પછી
કેટલી કાકી છે?
અહીંથી આગળ દેખા ઓલા તોરણિયા.
નહીં હોય તો નક્કી કરીએ ને પછી ચડાઈ કરશું ત્યાં.
હમ હાલો, બસ જાય થોડાક નદી ઢાળા.
હા
હેંડે રાખવાનું.
હા, એ કોટડા બાકી છે ને. હમ હા, ના ક્યાંય દવાઈ ની પછી એવું થાય. હમ હા થાય.
આગળ હેંડો ને,
હે.
ના ના, એમ તો વાર લાગશે એમ.
આગળ હેંડો. ઈ ધોરિયામાં બી જાવ, ધોરિયા.
હમ આગળ વયો તમ તારે. તો હું આમ તક ડગલે દઈ લઉં. હા, કઈ વાંધો નહીં, તો ફોન કરજો તો યાર નક્કી કરીને, બરોબર ને? એ વાંધો નહીં. આમાં હું આમ તક બેસી જાઉં કે
ફિરોઝભાઈ, હા ફિરોઝભાઈ આવો. ફિરોઝભાઈ, અત્યારે આપણે રાજપરડા ગામમાં છે, રાજુલા તાલુકાનું રાજપરડા ગામમાં આવ્યા છે આપણે. અત્યારે જો આ બાજુ આવો માહોલ છે બધો. અહીંયા બાજુમાં નદી છે પણ બાકી છે થોડીક.
ઈ ખોટું ઊંચા પડી જાય.
તો મારો ફોન તો લઈ જા. આમ તેમ પહેરે
ખેતરમાં આવ્યા છે. જો આ ડુંગળીને બધી જો રેડી કરી નાખી છે
તારું મોટું તમ તારે હું તને તને ક્યાંય તને હું નહીં તને તારો વાળ વાંકો કરે તો મને કહી દે.
વરસાદે મિત્રો.
તારા વિડીયોમાં આવું એમાં તો આ હું વાત કરીને મૂકતો.
વીડિયો સ્પાઈડર નીકળી ગયો ને, મારું હોશ ઉડી ગયો. હા,
હું તો જોઈ જાઉં કે તો સીધા નહીં
લઈ જાઉં ના વીડિયો દેખાડો.
હે
मेरा बड़ा भाई हो जाता है डब्बे।
મિત્રો, મોરલા બોરલા જો બોલવા મળ્યા છે.
તો મિત્રો, અમારી ડુંગળીની પથારી ફરી ગઈ છે આ વરસાદ આવ્યો એમાં. પછી અમારો ગટર ગટ છે.
અહીંયા પાછળ નદી છે મિત્રો, તમે જોઈ રહ્યા છો, દેખાય છે નદી નીકળી છે.
બે હોત લીધું.
ફિરોઝભાઈ, કેવો વરસાદ છે ફિરોઝભાઈ તમારે રાજકોટમાં?
ખોટા ખોટા ડબલું લઈને આટા મારવા માંડ્યા બસ. જોવો દોસ્તો, આ બાટલો માટે દીધો, ડુંગળીમાં તણાઈને આવ્યો તો પાણી તો બહુ ઝાઝું આવ્યું છે.
હા દેવિકાબેન ચોટલ જો વરસાદ વરસાદ ને જો આ બધું ડુંગળી બંગળી આવી કરી નાખી વરસાદે,
જોવું પડશે. જો પછી બીજું કઈ ન વિચારતા.
લ્યો લ્યો,
ધોઈ નાખી ડુંગળીને.
પાણી જોવા મળે ના તો આટા મારે બધા
હા
એ ખૂણેથી નદી દેખાય.
આપણે નદીને કાંઠે જાય છે.
કાંઠે બધા આટા મારે છે. જોવે છે, સર્વે કરવા આવ્યા છે. ડેમ નાળું તૂટી ગયેલું છે, નાળું ડેમ તૂટી ગયેલો છે, પાણી તો ખૂબ છે.
અહીંયા નદી દેખાય છે.
નાના આવેલું છે
કોણ બોલ હોય હોય કોણ બોલે?
બીજી દેખાડો તમે.
આપણા મિત્રો જો અહીંયા નદી આવી ગઈ છે, બાજુમાં નદી નીકળી છે,
ચોલાપુરી હો.
ઝોલાપરી નદી, ઝોલાપરી રાજુલાની ઝોલાપરી નદી છે. જો અહીંથી અત્યારે તો પાણી ઘટી ગયું છે, નકર તો બે કાંઠે જતી હતી.
હમ દમણા વાળાના છે.
<laughs> દવણા દળવા.
હા હા, હામા કાંઠા વાળાના.
હાલ ગાડી લઈને કેમ ના હાલતી નથી તોય?
ના ગાડી ના હાલતી.
હમ લેવા આવતા છે.
હમ
કઠણાઈ છે આવડે બિચારા. ત્રણ ત્રણ ગામ થાય ને ઉટિયા ગાંજાવદર ને
હમ
બે
બે હડમીચિયા ગાંજા.
ઉટી ઉટી અહીંયા જેવું કા ગાંજા વદર ને ઉટિયા.
હમ
વાલજી નું બે વર્ષ સુધી અહીંયા ફોટા પડવા આવ્યા હતા.
હા એ નદીમાં
નદીમાં એમ
ભૂંગળું નથી ના,
હજી છે પટાઈ આલ્બમ. ગધો નાનો એવો લાગતો હાવ ગધો.
ઈબડા છે કોઠીબડા.
આપડે જો રાવણો છે મોટો જબર મિત્રો.
ડુંગળી છે એક નંબર, ડુંગળીમાં કાંઈ ન ઘટે.
ડુંગળી સારી છે એમ તો,
બધાનું નુકસાન કરી નાખ્યું ડુંગળીનું.
એમ તો કહું ડુંગળી સારી જ છે, જે ડુંગળી એમ કે
હજી થોડોક વહી હોત ને તો કરી નાખત. જો
આમાં નો થાય,
ડુંગળી જે સારી છે એમ કે શું ને ગાંઠિયા પણ એમ છે ડુંગળી ના મિત્રો,
આમાં નુકસાન ન થાય. ઓલા પડામાં નુકસાન થઈ જાય તમારે, આ પડામાં ન થાય. ઓલા ઉપર ઉપર વાળા આમાં પડ્યો છે કે નહીં, એટલે આમાં નુકસાન ન થાય.
મોટા મોટા ગાંઠિયા છે એટલે માવઠું આવી ગયું પણ ડુંગળીને કાંઈ નથી થયું છે.
આમાં પડ્યો છે ને એટલે આમાં વાંધો ન આવે.
નથી આ એના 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 કહેવાય ને. અહીંયા રીંગણી લાગી છે. હા, સવારના છે ભૂરો ને દુખતો હતો ને. હું તો પછી ત્યાં તાજા તક ખબર છે થઈ ગયું. જંગલ તો હાવજનું ઘર છે. હાવજ જો અહીંયા જ રહે છે, રાતે અહીંયા જ આવી
સિંહનું ઘર હો, આ સિંહ હાવજનું ઘર.
મારમ કરે ને સીધા અહીંયા સીધું ધામા નાખે.
આમાં બધા હાવજ જ રહે છે, હાવજ રહે એવું જ છે આ બાજુ મિત્રો. જંગલ છે જંગલ.
બહુ મારમ કરે છે. આ દોરી ઓછી છે, આમ નીચેથી આવી જ જતા હોય. આમાં એક ડાલા મોટો હાવજ મળી ગયો હોય તો આને આ જો ઝાડવા કોણ છે તું મારો બાપા. હમ હા, ઓલા બધું પાણી ભર્યું છે ને, આ ભરીને લઈ જઈએ છે.
હમ પાણી પીર્યું હોય તો આપડા નીકળી જાય હેઠે હેઠે. હાલો,
ઓકે, હમ મારા એટલું બધું ઓલું તો છે નહીં કઈ. ઓહો ઓહો,
મારે વિડીયો બનાવતા શીખવું છે વિજાભાઈ, તમારી વાઈટે શું?
વિડીયો મૂકવા મળે ડેઈલી.
હું વિજાભાઈની વાઈટે છું
શું વાત હતી?
વિડીયો બનાવતા.
એટલે હું મૂકે રાખાય ડેઈલી,
પૈસા આવે જ નહીં એમ.
નહીં, મેં કીધું એ સુરત થી આવે ને પછી મેં કીધું ઓલા એપમાં બનાવતા શીખવું એમ.
હમ
તમારી પાસેથી
કેટલા
ડાયરેક્ટ મૂકી દેવાનું હોય, એપ એપ કાંઈ ન
મારે મારે તો એ આવા વિડીયો ન બનાવવાના, મારે એક જ વિડીયો બનાવવાનો કાયમ એક અલગ અલગ તારીખનો આવું માતાજીનો વિડીયો.
તો
માતાજી
સ્ટેટસ સ્ટેટસ ચેનલ બનાવે નાખી સ્ટેટસની.
તારે બનાવે બે, તારું ફેસ વેલ્યુ બને એ બનાવે.
હમ
વાડીનો એટલે બનાવી નાખે.
હા,
એ એ એ વાજીનો વાજીનો
એટલે એટલે ભાઈ ગારો લાગે.
ખાલી સ્ટેટસ જ બનાવવાનું, બીજું કઈ વાત નહીં.
અરે વાહ, વાલજી ફૂલ આવ્યા છે મસ્તીના.
હમ
તાજા તાજા તુરિયા, એક નંબર તુરિયા. ગુજરાતીમાં
ભારતીબેન પટેલ, હા ભારતીબેન પટેલ, જય ઠાકર ભારતીબેન. આપણે જો ખેતર આવી ગયા છીએ આટો મારવા.
એક લીંબુ ચડી ગયું ને બીજા ભાઈ, તો મજા આવી જાય.
હમ મેળા ચડવું છે કે તો વાંધો નહીં,
હવે મેડમ શું ચડે? હવે અંધારું થઈ ગયું કે
આપણને ક્યાં અંધારું નરે છે.
ના જા ભાઈ જાવ કા કરજો ને.
ડબલું મૂકવું નહીં પડે એટલે ધીરું છે.
ભારતીબેન પટેલ ક્યાંથી લાવે? અમે સી રાજુલાના રાજપરડા ગામથી લાવી છીએ.
રાજુલા ડુંગરની પ્રખ્યાત કેન્ડી.
રાજુલા ડુંગરની પ્રખ્યાત ગેંડી આવી ને, ડુંગરની પ્રખ્યાત ગેંડી ત્યાં છીએ અમે. હું ઓલું જવાનું છે તો તુલસી લગ્નમાં તમારે?
તુલસી લગન જવાનું હવે તો ઘરે જાય તે ખબર પડે.
સ્ટેટસ બનાવવાના છે.
હા તો જાવ તો આપણે થઈ જાય ને.
મારે આના આના કરે
તમારે જાનવીને છે તો આપણે છે ને જઈ આવીએ બધા.
વિક્ટર જ છે વળી પાછો કે છે વિક્ટર છે, ઘણા વરસા કરે છે.
વિક્ટર છે ને, વિક્ટર. હમ વરસાદે ભુકા કાઢી નાખ્યા અહીંયા બધા જો.
તો આ તો નદી કાંઠો છે, પેણા વાળું છે એટલે વાંધો નહીં.
હા,
નકર તો ભાઈ આ બધું ધોઈ નાખે બધું.
પાંત્રીસ જણા આવી ગયા
તમારે લાઈવમાં આવે લાઈવ તો મળે.
તો આમ ઓછા આવે ને ઓલાને એક છે ને અમારા ગામમાં લાઈવ કરે ભાઈ, અમારે બાજુના ગામમાં કરે લોર, હો હો બસો બસો જણા હોય લાઈવ.
આ બોવડીના બોર બતાવો, આ ઉપર ઉપર બોર કરો,
આમાં કઈ બોર બોર નો દેખ છે હો બોર.
આમાંથી લાઈટ કરો.
હમ બોર દેખાણા બોર હો ભાઈ,
એકના તીગરના બોર ઠંડા ઠંડા.
બોર છે બોર, ખરાસી બોવડીના બોર.
આમ સારી છે, પણ બધી ભેગી છે ને તો કડક નથી એકદમ મોટી થતી.
હમ
રાતે એકદમ ન બને.
વાડીએ સી આટો મારવા આવ્યા છે વાડીએ આપણે.
ઝટકા નો દીધા તો
હું ન લાઈવ ક્યાં આવી,
તમે લાવ.
ઝટકો ઝટો લાગે ડાયરેક્ટ.
ભાઈ.
મુઝે ડર લગતા હે યાર. વાઇપિંગ આમ તો બહુ કહેવાય.
વૈયા વૈયા જો ઓળખ હેઠે અડે ને. હવે આપણે લાઈવ બંધ કરી દઈએ.